ભગવાન કૃષ્ણને હું પેંડા ધરવા ગયો ઘણા વરસ થયા વરસ થયા ત્યારે મને એમ થયું મને બહુ તૃપ્ત થયો વર્તા મેં ભગવાન શબ્દો આપો તો લખવું છે મા ભગવતીને યાદ કર્યા પછી શબ્દો મને મળ્યા એટલે મારાથી લખાણું હું આપને હમળાવું દુઃખમાં આટલું દેવ કે થી ને એકથી કંસે વર્તાવે ખેર છો અણ્યા વસુના છોકરા આવો કારમો માંડેલ કેદ એ વહેમો લાગ્યો વસુને હાલરડું ખાલી હરી ઓકારું તું ને પડકારી પડકારી હો ન્યા તો આવ્યો હરી પછી કારણ મેળ્યા કેદમાં વેરીને રાખ્યા વાટે તેથી વાલો વહ્યા નંદ આહિરને ઘાટે વા વાહ એ લાલાને જોયો માં આંગળીએ પીતો અમી આશરે બેઠા આયરને મળી ગયો માજવો હરી ઉજાયા ત્યાં આયરને આજે જાયો બન્યો જહોદા દેવાત જેવા દીકરા જન્માયા તે જહોદા વંશ વેલો વધારવા દેવાતને આપ્યો દીકરો તેથી મરણ સ્વીકાર્યું મરદે આજે અમર સે ઉગો રેત ની રાતણો તેદી તેથી બનેલ આયર બાપ ધંગ મસાવી જૂનાને તેની રાને આપેલ આ હીરો તને આંગણે એક દે જાદવરાય જોડે સળ્યા આગવું દુઃખ મટાડવા પ્રભુ પોતે પારણે ઝૂલ્યા માં મળી આયર મેળ મેં ગાયું સારી ગોકુળમાં તેથી ગોરધન હેઠે ગોવાળિયા અમે મળીને રમતા માવડી આજે આયર કે અમને એકલા મેલી તો દ્વારકા બન્યો દેવ તે અમારા તન માં ટેવ તો શીતમાં ઘોમા શામળા એ રમણ છે રાત ની સંભળાય છે આપના સુર આપ દિનતા જરાય નથી દૂર તે સંભળાય છે આપના સુર ગાવું ચારતા ગોકુળમાં કાયમ આપણે કાના કેરીઓની મોરલી માવા હજી વાગે કાયમ કાનમાં પાવા આયર ભરવાડ એકલા નહોતા આપણે મળીને રમતા માવા તે જ દરા વાહે દોટું આપણે કાયમ દેતા કાના આ મંથન કરતા મળ્યું હળિયા માંથી હરિનામ જગાડી ગયો છે જાદવો એનો માવો મોરલી ધરશે નામ તે હાર લખ્યો પ્રભુ હરિતણો જેમાં શામળે પૂરો સાથ આયર ઘર આંગણે એકથી જમતા દ્વારકાના આ અજાણ્યો નથી આશીર્યો એકથી સમારતી જમાડતી જશોદા માં ઈજ આશરા બધા આયરના હજી જમાડા કરે છે માં તો ધન ઉગે જેના દ્વારમાં અન મન આપે પંખીને હાર એને આશીષ કવિ માલાના આભાર તમે સૌને કહેજો શામળા વસી રહ્યો છો વાળાકમાં મારું ગોહિલવાડમાં છે ગામ સરનામે લખજો છોડ વધરી ઈ છે માલાસારણનો મુકામ હા એવું કવિ નામ છે કીર્તા આવ્યા કરું છું અવતાર દિશાવું આપે દેવિયું અને મળ્યા કરું છું સંત મોરા 耶妈真！耶妈真！耶会